ધોરણ બાર અને વિષય છે અર્થશાસ્ત્ર. તારીખ ચાર દસ બે હજાર પચીસના રોજ જે પરીક્ષા લેવાઈ એ પરીક્ષાનું આપણે સોલ્યુશન જોવાના છે. વિભાગ એ અને વિભાગ બી જોઈશું, ત્યાર પછી પ્રશ્નો પણ તમને બતાવીશ. સાર્વજનિક એજ્યુકેશન સોસાયટી સુરત દ્વારા આ પરીક્ષા લેવામાં આવેલી છે. અર્થશાસ્ત્રના અભ્યાસમાં નીચેનામાંથી કઈ ટેકનોલોજી સૌથી વધુ ઉપયોગી? તો અર્થશાસ્ત્રનો અભ્યાસ કરવો હોય તો તમારા માટે ઇન્ટરનેટ સૌથી વધુ ઉપયોગી. નીચેનામાંથી કયો આલેખ સતત આવૃત્તિ વિતરણ ધરાવતી માહિતી માટેનો આલેખ નથી? તો જવાબ આવશે લઘુ ગુણક આધારિત આલેખ. આર્થિક પ્રવૃત્તિમાં લાંબા ગાળાના કે નિયમિત કે અનિયમિત પરિવર્તનના અભ્યાસ માટે નીચેનામાંથી શું ઉપયોગી છે? તો એનો જવાબ આવશે સામાયિક શ્રેણીના આલેખ. માનવ જીવનની ભૌતિક ગુણવત્તા નક્કી કરવાના ઘટકોની સંખ્યા જણાવો. તો એનો જવાબ આવશે ત્રણ. વિકાસ એટલે શું? અથવા વિકાસ એટલે વૃદ્ધિ વત્તા પરિવર્તન, આવું કોણે કહ્યું? તો આવું કહ્યું હતું જીરાલ્ડ મેયરે. આર્થિક વૃદ્ધિનો પ્રશ્ન મુખ્યત્વે કેવા રાષ્ટ્રો સાથે સંકળાયેલો છે? તો જવાબ આવશે વિકસિત રાષ્ટ્રો સાથે. ફુગાવો એ કેવી ઘટના છે? તો ફુગાવો એ નાણાકીય ઘટના છે. સરકારે કાયદા દ્વારા વધતા ભાવોને અટકાવ્યા હોય તો તેવા ભાવ વધારો કયા પ્રકારનો ફુગાવો કહેવાય? તો એનો જવાબ આવશે ડાબેલો ફુગાવો. આરબીઆઈની સ્થાપના ઈસવીસન ખાલી જગ્યામાં થઈ તો ઓગણીસો ને પાંત્રીસમાં થઈ હતી, એક એપ્રિલ. ખાનગી ક્ષેત્રમાં આંતરરાષ્ટ્રીય બેંકોનો પ્રવેશ ક્યારથી થયો? તો ખાનગી ક્ષેત્રની અંદર આંતરરાષ્ટ્રીય બેંકો જે છે એનો ઓગણીસો ને એકાણુંથી પ્રવેશ થયો. લાંબા ગાળાનું ધિરાણ સૈદ્ધાંતિક રીતે કેટલા સમયગાળા માટેનું હોય છે? તો જવાબ આવશે પાંચથી પંદર વર્ષ. ગરીબી એ કેવો ખ્યાલ છે? તો ગરીબી એ ગુણાત્મક ખ્યાલ છે. વર્ષ બે હજાર ચૌદમાં વિશ્વના કયા દેશમાં અપેક્ષિત આયુષ્ય સૌથી વધુ હતું? તો જવાબ આવશે નોર્વેમાં. વર્ષ ખાલી જગ્યામાં રાષ્ટ્રીય ગ્રામીણ ગેરંટી રોજગાર કાનૂની મંજૂર કરવામાં આવ્યો તો બે હજાર પાંચમાં. આ જ સવાલ એક વાક્યમાં પણ પૂછેલો છે. કયા દિવસને રોજગાર દિવસ તરીકે ઓળખવામાં આવે છે? તો જવાબ આવશે બે ફેબ્રુઆરી. ગ્રામીણ ગરીબીના કેટલા કારણો છે? કારણો કેટલા ગ્રામીણ ગરીબીના? તો બે કારણો છે. બે હજાર અગિયારમાં ભારતમાં જન્મદરનું પ્રમાણ કેટલું હતું? તો જવાબ આવશે એકવીસ પોઈન્ટ આઠ. વિશ્વમાં સૌથી વધુ વસ્તી ધરાવતા દેશોમાં ભારતનો ક્રમ કયો છે? તો ભારતનો ક્રમ બીજો છે. ખરેખર જોવા જઈએ તો હવે પહેલો થઈ ગયો કહેવાય. ભારતમાં સૌપ્રથમ વસ્તી ગણતરી કોના દ્વારા કરવામાં આવી હતી? જમશેદજી ટાટા દ્વારા. બે હજાર અગિયારમાં ભારતમાં દર એક હજાર પુરુષોએ સ્ત્રીઓનું પ્રમાણ કેટલું હતું? તો જવાબ આવશે નવસો ને અઢાર. ગુજરાતમાં અલગ છે અને ભારત પૂછે તો ભારતમાં અલગ છે. ત્યાર પછી વિભાગ બી છે, એમાં એક વાક્યના જવાબો છે. તો એક વાક્યના જવાબો પર આપણે જોઈ લઈએ અને એના જવાબ પર આપણે જોઈએ. એવા કેટલા પ્રશ્નો છે? તો દસ પ્રશ્નો છે. સૌ પ્રથમ, સીએમઈઆઈ, સીએમઈઆઈનું પૂરું નામ શું આવશે? સી એટલે સેન્ટર, સી એટલે શું આવશે? સેન્ટર. ત્યાર પછી ફોર અને એમ એટલે શું આવશે? મોનિટરિંગ, મોનિટરિંગ. ઓકે, ત્યાર પછી આઈ એટલે ઇન્ડિયન અને ઈ એટલે ઇકોનોમી. એટલે આખું નામ શું થાય? Centre for Monitoring Indian Economy. બાળ મૃત્યુદર એટલે શું? બાળ મૃત્યુદર કોને કહેવાય? તો પ્રત્યેક દર હજાર, એટલે કે દર વર્ષે પ્રત્યેક હજાર જીવતા જન્મેલા બાળકોમાંથી એક વર્ષનું આયુષ્ય પૂરું થતાં પહેલાં બાળકો મૃત્યુ પામતા હોય. એટલે એક હજાર બાળકો જન્મે, દર વર્ષે કેટલા બાળકો જન્મે? એક હજાર. અને એ બાળકો એક વર્ષ સુધી પણ ન જીવે તો એને શું કહેવાય? બાળ મૃત્યુ દર કહેવાય. આર્થિક વિકાસના નિર્દેશકોના નામ લખવાના છે. તો પહેલું આવશે રાષ્ટ્રીય આવકનો વૃદ્ધિ દર, બીજું આવશે માથાદીઠ આવકનો વૃદ્ધિ દર, ત્રીજું આવશે જીવનની ભૌતિક ગુણવત્તાનો આંક, ચોથું આવશે માનવ વિકાસ આંક, પાંચમું આવશે માનવ ગરીબી આંક, છઠ્ઠું આવશે જાતીય વિકાસ આંક અને સાતમું આવશે જીવન નિર્વાહનો આંક. એમ સાતમાંથી આપણે એવું નહીં કે બધા જ લખવાના, લખી શકીએ જેટલા આવે એટલા. ખર્ચ પ્રેરિત ફુગાવો કોને કહેવાય? તો ખર્ચ પ્રેરિત ફુગાવો એટલે જો ફુગાવાનો અથવા જે ફુગાવાનો ઉદ્ભવ ઉત્પાદન ખર્ચમાં થયેલા વધારાને કારણે થતો હોય, જે ફુગાવાનો ઉદ્ભવ અથવા જો ફુગાવાનો ઉદ્ભવ ઉત્પાદન ખર્ચમાં થયેલા વધારાના કારણે થતો હોય તો એને ખર્ચ પ્રેરિત ફુગાવો કહેવાય. રોબર્ટસનની નાણાંની વ્યાખ્યા છે, વસ્તુઓ અને સેવાઓના બદલામાં જે સર્વસ્વીકૃત છે, જે સર્વ સ્વીકૃત છે, વસ્તુ અને સેવાના બદલામાં જે સર્વસ્વીકૃત છે તે નાણું, એવું રોબર્ટસને કીધું. રેપો રેટ એટલે શું? તો રેપો રેટ એટલે શું? જે વ્યાજ દરે જે વ્યાજ દરે આરબીઆઈ વેપારી બેંકોને, કોને? તો વેપારી બેંકોને, જે વ્યાજ દરે આરબીઆઈ વેપારી બેંકોને ટૂંકા ગાળા માટે નાણાં આપે, ટૂંકા ગાળા માટે નાણાં આપે તો એને શું કહેવાય? રેપો રેટ કહેવાય. ત્યાર પછીનો સવાલ છે, રાષ્ટ્રીય રોજગાર ગેરંટી કાનૂન ક્યારે મંજૂર કરવામાં આવ્યો? મેં જે તમને વિકલ્પ કીધો એ ચૌદ નંબરનો એમસીક્યુ હતો, એનો જવાબ હતો બે હજાર ને પાંચ. તો આ પણ બે હજાર ને પાંચ જ છે. કયા વય જૂથને ઉત્પાદકીય વય જૂથ તરીકે ઓળખવામાં આવે? તો જવાબ આવશે પંદરથી ચોસઠ વર્ષ. કેટલા આવશે? પંદરથી ચોસઠ. કૃષિ ક્ષેત્રે આવેલા હરિયાળી ક્રાંતિનો લાભ કયા રાજ્યોને વિશેષ મળ્યો છે? કયા રાજ્યોને? તો જવાબ આવશે હરિયાણા.
ત્યાર પછી જવાબ આવશે પંજાબ, ત્યાર પછી આવશે ગુજરાત અને ત્યાર પછી આવશે મહારાષ્ટ્ર. આગળ, ભારતમાં વસ્તી ગણતરી કેટલા વર્ષે કરવામાં આવે? તો દર દસ વર્ષે કરવામાં આવે. અને છેલ્લી વસ્તી ગણતરી તમને બધાને ખબર હશે બે હજાર અગિયારમાં થઈ. ચલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ જે પ્રશ્નો છે એ કેટલા પ્રશ્નો? તો કુલ સોળ પ્રશ્નોમાંથી આપણે કેટલા લખવાના? સોળ પૂછાય આપણને અને સોળમાંથી આપણે લખવાના કેટલા? તો બાર. વિભાગ સીની અંદર સોળમાંથી બાર, પણ કયા કયા સોળ છે એ તમે જોઈ લેજો, જેથી કરીને તમને કામ લાગી જો પરીક્ષા બાકી હોય તો. ત્યાર પછી વિભાગ ડી, વિભાગ ડીની અંદર કુલ દસ પ્રશ્નો પૂછાય ને દસમાંથી સાત લખવાના, એકના ત્રણ ગુણ. આ પ્રશ્ન ઘણી વખત બોર્ડમાં પણ પૂછાયેલો છે, એટલે ચેક કરી લેવાનો. આર્થિક વૃદ્ધિ અને વિકાસ એ પણ અગત્યનો પ્રશ્ન છે. એટલે આ બધા પ્રશ્નો તમે જોઈ લેજો, કયા પ્રશ્નો તમને પૂછાય એવા છે. ગરીબી ઘટાડવાના ઉપાયો ઘણીવાર પૂછાયેલું છે. ત્યાર પછી સાતમાંથી પાંચ પ્રશ્નો લખવાના. આર્થિક વિકાસના નિર્દેશકો પૂછાય જ એમ કહે તો ચાલે. મધ્યસ્થ બેંકના કાર્યો એ પણ અગત્યનો સવાલ છે. જન્મદર અથવા મૃત્યુદર બેમાંથી એક હોય જ અને એક આલેખ છે. એટલે આ પ્રમાણે જો તમે તૈયારી કરો તો તમારી પરીક્ષા બાકી હોય તો તમે સારા એવા માર્ક્સ મેળવી શકો. આભાર.